માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આમ તો અમારે સંસ્થાના સભ્યો જ એક નટુભાઈ છે, અવારનવાર અહીંયા આવતા હોય છે, આવે છે. તેમના મિત્ર અને બહેનો પણ આવ્યા છે આજે.
મારું નામ જયેશ રામભાઈ પટેલ. અમેરિકામાં રહેવાનું, આલાબામા શહેરમાં ટસ્કલુસા કરીને સિટી છે, ત્યાં રહું છું. નડિયાદથી છું અને આમ તો નટુભાઈએ પ્રેરણા કરી હતી ને અહીંયા સેવાનો મોકો મળ્યો. અહીંયા આવીને જોયું તો માનવ મંદિર ખૂબ સારામાં સારી સેવા કરે છે. અહીંયા જે સેવા કરે છે તે પણ ખૂબ અદ્ભુત છે. અને અહીંયા જે કંઈ આ પીડિત પરિવાર આવે છે, શરીરથી દુખિયા આવે છે, માનસિક દુખિયા આવે છે, તે લોકોને જોઈને ખરેખર અહીંયા એમ થાય છે કે અહીંયા આ બધા જે સેવા જે કરે છે અને ભગવાને આપણને મોકો આપ્યો છે કે અહીંયા આ બધાનો કંઈ સેવાનો આપણે લાભ લઈએ, તો અહીંયા ખૂબ સારી સેવા ચાલે છે તે જોઈ.
મારું નામ સંગીતા હિતેન્દ્ર કુમાર પટેલ, ગામ મૂળ આખડોલ, બટ લંડનમાં અમે રહીએ છીએ. આજે અમને આ દિવસે અમને લાવો મળ્યો અહીંયા આવીને બધું જાણકારી કરવાનો. અમને ખૂબ ખૂબ આનંદ છે અને બધાને જોયા, બધા હેપી છે. અમને પણ આવો લાવો મળે એવી અમે તક ગોતી રહ્યા છે. Thank you.
બધા મને ઓળખે જ છે, પણ મારા જયેશભાઈ છે, ખાસ મિત્ર છે, એમના બેન છે, મારા બેન છે, બેન જ છે. આ સંસ્થા એ ખરેખર માનવ મંદિર છે ને મને અવારનવાર આવવાનું ગમે છે કે અહીંયા આપણે ન ધારી શકીએ એવી સેવા થતી હોય છે. આપણાથી નથી થતું એ આપણા પોતાના પરિવાર માટે નથી થતું, એ આપણે અહીંયા બીજાના પરિવારો માટે ખરેખર દિલથી સેવા કરે છે. એટલે મને તો મારા હૃદયમાં મંદિર આ જ મંદિર આવી ગયું છે. ભગવાન બધાનું ભલું કરે એવી પ્રભુ પ્રાર્થના.